ભગવાન રાઘવેન્દ્ર સરકારના અનેક કામ કર્યા, રામના જેના ઉપર ઋણ રહી ગયા કાયમના માટે. અને સાહેબ હનુમાન કોને કહેવાય? શિવનો રુદ્ર છે, અગિયારમો આપ જાણો છો. પણ હનુમાન એટલે ભગવાન રામ અને લક્ષ્મણ, જ્યાં નાયતનું નહીં પણ જાયતનું બીજું કોઈ લંકામાં હારે નહોતું. અને લક્ષ્મણજીને જ્યારે મૂર્છા આવી અને ભગવાન રામની આંખમાંથી આવું પડ્યા, જામવંતજી હનુમાન છેટા જ્યાં બેઠા હતા ત્યાં જઈને કીધું કે હનુમાન, મારો હનુમાન બેઠો હોય ને ભગવાન રામને રોવું પડે? એટલે હનુમાને આવીને કીધું, પ્રભુ કેમ રોવો છો? કે હવે લક્ષ્મણ ઊભો નહીં થાય. સુસેણ વૈદે કહી દીધું છે કે સૂરજ ઉગે એની પેલા સંજીવની આવી જાય તો લક્ષ્મણ ઊભા થાય. હવે સંજીવની હિમાલયમાંથી કેવી રીતે આવે? અને તેથી હનુમાનજી મહારાજે હુંકાર કરીને કીધું કે પ્રભુ રામ, તમારા હુકમની જરૂર છે, બાકી સૂરજ ઉગવાની ક્યાં વાત કરો? કહો તો બુટગન મધુ તોર રત્નાગર ડારું, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કહો તો સબલ સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. એકવાર મારો રામ કહી દે. હનુમાન કે પ્રભુ તમે કહી દો કે હનુમાન આમ કરવાનું છે અને આખી લંકાને રાવણ હતી ઉખેડીને તમારા પગમાં ઠબકારી દેવો. અંજનીનો જાયો હનુમાન શું ભલા માણસ હું. ઈ હનુમાનજી મહારાજ શિવનો રુદ્ર છે. અને એ કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે બેઠા છીએ એટલા માટે પણ એવા ધર્મના થાંભલા માટે લડવા વાળા દેશની ધરતીના સૂર્યો પણ એવા થયા છે. હવે હા, શૈલ શૃંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ ચાલ રાજે લોચન ત્રિલાલ લાલ ચંદન કી કોરી કાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રકટ યુગલ સાજે રૂંડન કી કંઠમાલ પિંચત લડકે પસાર ફટક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે બમ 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 ડમરુવાજ બમ બમ ડમરુવાજ. આહા આહા આહા.
હા હા, જાગો જાગો. આયા યુવા ધન ઘણું બેઠું છે, એટલે મારું આ ગીત વચ્ચે મને એકાદ ઘડી કહેવાનું મન થાય છે. જાગો જાગો જુવાનો, હવે જાગો, ભારતનું ભાવિ તમે. હવે આલ હવે સનને જાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા આહા. અને તમે પોરસ પ્રતાપને શિવાજી, હા, તમે વિક્રમ અશોકને સંભાજી, હે તમે આઝાદ સુભાષની આખો ભારતનું ભાવિ તમે. હા, જાગો જાગો જુવાનો, હવે જાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા, જાઓ. હા ભૂદેવ. હા, અને મારે એકાદ પ્રસંગ, એકાદ બે ગીત, એવી વાતો કેવી છે. અહીં બધા બેઠા છો, મહાદેવના સાનિધ્યમાં બેઠા છે, એવી ધર્મની વાત કેવી છે મારે. પણ એની પહેલા સપાખરા થોડા ગાવા, પણ એની પહેલા મહાદેવના સાનિધ્યમાં બેઠા હોય તો જેટલા બેઠા છે એને વિનંતી, બે મિનિટ માટે નહીં, દોઢ મિનિટ માટે નહીં, એક મિનિટની પણ અડધી મિનિટ માટે હું શિવ તાંડવ ગાઉં અને તમારે બધાને બે હાથ આમ ઊંચા કરીને મને તાલ આપવાનો છે. હમણાં તાલ વાગે એટલે તમને ખ્યાલ આવી જશે. તાલ વાગે ત્યારે અડધી મિનિટ માટે આપણે બધાય આટલા જણાનો તાલ એકારે તાળીનો પડે એટલે કપિલેશ્વર મહાદેવ ભોળિયો નાથ આપણા ઉપર કૃપાનો વરસાદ વરહાવે એ વાત. વાહ વાહ, સરસ, જય હો,
અહીંયા દાનનો પ્રવાહ ચાલુ થઈ ગયો છે.
જય હો,
આપણા લોકલાડીલા કલોલના એમએલએ લક્ષ્મણજી પૂંજાજી ઠાકોર ઉર્ફે બકાજી તરફથી બે લાખ એકાવન હજાર એકસો ને એકાવન વગડો તાળી. ભાઈ ભાઈ ભાઈ, જય હો.
ભાઈ ભાઈ, જય હો, વાહ દોસ્ત વાહ. એટલે અહીંયા આ ધર્મના એક નેજા નીચે હું ને તમે બેઠા છે, તો બધાયને વિનંતી,
અગિયારક નામ એવા આવી જાય આપણે એટલે મોજ. સ્વર્ગસ્થ વિક્રમભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા વગડો તાળી. ભાઈ ભાઈ, જય હો.
એટલે અડધી મિનિટ માટે શિવ તાંડવમાં મને તાલ આપો તાળીનો, કેવી રીતે? હા, બધાય હો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા, ડમર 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ. જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નનિલ પનીર જરે વિલોલવી જીવલ્લરે વિરાજમાન મૂર્ધની ધગા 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 ધના ભાવ કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરાધરે નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કચી દિગંબરે મનો વિનોદ તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. હવે હા, આદો હવે હા, એ હા કલોલ હા. ઠે ઠે બજ પ્રણવ ઠોર તે તે શરણાઈ સોર ઢે ઢે બજ પ્રણવ ઢોલ ઘે ઘે બોલે.
ટુક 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 બજત જાજ ટુક ટુક મંદિર રાજ ટુક ટુક યુ પંચ ચંગ અતિ ઉમંગ ડોલે. રગડતા રગડતા પખાડ પગડતા થઈ થઈ સમાજ કડકડતા કડકડતા દુકાન તુકત તન નાચે. હરિ હરિ ગજ ગેર ગેર સત સુર બેર બેર પરગટ કર ફેર ફેર નટવર નાચે. આહા, જય હો.
અહીંયા બધાય ભાવથી પ્રેમથી વરસી રહ્યા છે. સાથે સાથે કપિલેશ્વર મહાદેવના ખોળામાં જેટલું આપો એટલું ઓછું છે બાપ, આ તો કોઈનું રાખતો નથી. અમારે સ્વર્ગસ્થ દુષ્યંતભાઈ બારોટ અને એમના તરફથી એકાવન હજાર રૂપિયા મિત્રો આપવામાં આવશે. જોરદાર તાળીના ગરડાટથી વધારે છો. હસ્તે તેજસ બારોટ ભોલું, જય હો. એકાવન હજાર રૂપિયા આ ધર્મના કાર્ય માટે.
આહા,
અગિયાર હજાર એકસો ને અગિયાર અમારે પ્રકાશભાઈ પ્રજાપતિ તરફથી આપવામાં આવે છે. જોરદાર તાળીના ગરડાટથી વધારે જો. જય હો હરજબા.
હડડમ ખાડડમ રખુમાન હાલે જાડડમ દાડતા કર ડાગ બાજે જાડડમ રગ જ્વાલ કરાર જરે સડડમ ફડડમ ગણ સડ સડે ગડક ધરણી ગડડમ ગડડમ હડડમ મુખનાથ જત હરે પરમેશ્વર મોત ધરી પશુપાલન રામ પ્રજાધન નાથ કરે. મહાદેવ મહાદેવ મહાદેવ. આહા આહા. ભવકર ભૂત ભયંકર ભૂતળ નાસિય શંકર તેનક તે ભાણ કંદાળી અંબર બાજાય મંકર ગાજર કંકર બાજતે ડમરુ શંકર બાભ શંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોત ધરી પશુપાલન રામ પ્રજાધન નાથ કરે. પણ કોઈ ગયા નહીં કૈલાસ, કોઈ ગયા નહીં કૈલાસ, ધરતી માથે આગે કઈ કે અસુર થયા, અસુર થયા. યા કોઈ એકલ મલ કવિ ના કવિ ના એ હા ગોરા ઠાકોર કાગડા કાગડા. આહા. પ્રાણા પાવાનું, પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ખવડાવવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. આહા. આહા.
અમારા ભાવનગર રાજકવિ પિંગલસિંહ બાપુ કહે છે કે ધન વાપરવાનું અને રણ ચડવાનું ના મરદાનું કામ નથી. બીજાના માટે આપવું, રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે એ અઘરી વસ્તુ છે, જેવા તેવાથી થાય નહીં. અને અહીંયા જેટલા બધા આવ્યા છે, આ બધા ગોળ કરો છો, આપો છો, એના ઉપર કૃપા વરહાવે કપિલેશ્વર મહાદેવ, ભાગવતાનંદજી મહારાજ, સંતો. આ દેશ સંતોનો છે. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા અને નાલંદા. એ ભારત વર્ષની ધરતી છે અને એ ધરતીમાં કૃપાનો વરસાદ મહાદેવ વરહાવે અહીંયા જેટલા આવ્યા એના ઉપર. અને એ કેવો વરહાવે એ સપાખરામાં કેવું હોય તો ગીગા બારોટ લખે છે. ચડ્યા કસાટી વાદળા કાળા દવળા અંબારે શોકે દૈસો ગોત રાધી માથે ઉતેરા દરાર તતો ભીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી તારા મેઘ રાજા મંડાણા અંબારા. ચડ્યા કસાટી વાદળા કાળા દોબળા અંબારે શોકે દોબળા અંબારે શોકે દૈસો ગોત રાધી માથે ઉતેરા દરાર તતો ભીંગોરા મોરલા માથે ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા પાર સાતો ખંડેરા ઇન્દ્રવાળા ફળકાળા ફાટવાળા હાથી વાળા કાળા મંડાણા. આહા જય હો બાબા, પધારો પધારો બાબા, ખમા ખમા. આહા આ બાબા ખમા ખમા હાલા. આહા ગાંધીનગરની ધરતીમાં ભગવાન રામના ચારિત્રનું ગુણગાન પરમ વંદનીય મોરારી બાપુની સ્વમુખેથી કથા કરી અને અઢારે વરણ સનાતન ધર્મને હજારો નહીં લાખો માણસોને પ્રસાદ લેવરાવી અને એક ઉજળું નામ કર્યું એવા અમારા ડાયાભાઈ અહીંયા પધાર્યા છે. એમનું અહીંયાથી સ્વાગત કરું છું બે ભાઈઓનું. પધારો પધારો ભાઈ, આવો આવો, જય હો. હા હા. મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. ડાયાભાઈ અને હીરાભાઈ રામ લક્ષ્મણની જોડી બે ના અહીંથી સ્વાગત કરું છું. મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. પધારો હર્ષદ મામા, પધારો. ગાલ આપો ઘડીક વાર, થોડા ઘણા કઈ આપણા હાથેથી થયા હોય ન કરવાના તો પાપ ધોવાઈ જાય. ભગવાન રામના ગુણગાન ગવાય છે. રામ આએંગે તો અંગના સજાઉંગી, આવા દીપ જલા કે દિવાલી મેં બનાઉંગી. मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा आहा आहा, जाओ। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, आहा, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, है मेरे राम जी से कह देना जय सिया राम, मेरी राम जी से कह देना जय सिया राम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मैं तो राम संग अपना सदा ये तेरा नाम। आहा
અહીંયા મૂળજીભાઈ પુરોહિત એમના તરફથી એકવીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. કાંતિભાઈ ભીખાભાઈ પુરોહિત કેટર્સ ચામુંડા કેટર્સ વાળા એમના તરફથી અગિયાર હજાર રૂપિયા આપવામાં આવે છે.
આહા
જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધારશું. ધન્યવાદ.
ભાઈ ભાઈ,
કોઈ બાકી નો રહી જાય કલોલમાં. જય હો.
जो केसरी के लाल मेरा छोटा सा ये काम। आहा હનુમાનજી.